Surat શહેરમાં આજે આપણા ધારાસભ્ય આપણા આંગણે કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી. એકસો ચોસઠ ઉધના વિધાનસભાના ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે ડોર ટુ ડોર જઈને જનતાની સમસ્યાઓ સાંભળી. ઉધના વિસ્તારના MLA મનુભાઈ પટેલે મુલાકાત લીધી. વિસ્તારના લોકોની પોતાની સમસ્યા બતાવવા મનુ પટેલે ડાયરીમાં નોંધ કરી. ઉધનાના ધારાસભ્ય મનુ પટેલે લોકોને મળ્યા, તેમની સમસ્યાઓ સાંભળી અને તેમના પ્રયત્નો સોલ્વ કરવાનું પણ કહ્યું. ઉધનાના ધારાસભ્યને ઘર આંગણે જોઈ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વહેલી સવારે મોટી સંખ્યામાં મારો ધારાસભ્ય મારા આંગણે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં Sangam society, Someshwarnagar, Asaramnagar, Sai palace society, Saires society, આ દરેક સોસાયટીઓમાં ઉધનાના MLA મનુભાઈ પટેલે મુલાકાત લીધી અને લોકોની સમસ્યાઓનો નિરાકરણ કરવાનું આશ્વાસન પણ આપ્યું. Bureau report, Daily India T V, Surat.
આજે એકસો ચોસઠ ઉધના વિધાનસભાની અંદર અમે એક નવતર પ્રયોગ અમલમાં મૂકવાની કોશિશ કરી રહ્યા છીએ. આપના ધારાસભ્ય આપના દ્વારે, આપના ધારાસભ્ય આપના દ્વારે, એનો હેતુ એ છે કે મારે દરેક સોસાયટીમાં, દરેક બૂથોમાં અમારે ફરવું છે. મારે મારી ટીમ લઈને, આ તો ભારતીય જનતા પાર્ટીની આ આપણી ટીમ લઈને દરેક સોસાયટીની અંદર આપણે જવાના છીએ. દરેક સોસાયટીની અંદર આપણી માતાઓ છે, આપણી બહેનો છે, આપણા યુવાન મિત્રો છે, આપણા વડીલો છે, જે રહેણાંકમાં રહે છે, ઇન્ડસ્ટ્રીમાં બી જેના ધંધા ચાલતા હોય, આ દરેક જગ્યાએ પોતાની જે તકલીફો છે એમને surat મહાનગરપાલિકાથી જે મળવાપાત્ર જે ફેસિલિટી છે એ ન મળતી હોય, યા તો એમને ક્યાંય ઉણપ હોય, સરકાર તરફથી કોઈ વસ્તુઓ મુહૈયા કરાવવાની હોય એમાં કોઈ તકલીફ હોય, તો આ બધી જ વસ્તુઓ ઉપર ફોકસ કરી અને એમના પ્રશ્નો અમે લઈએ છીએ અને એમના પ્રશ્નો એનું સમયાંતરે એ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં આપણે આગળ વધવું છે. એટલે મારા એકસો ચોસઠ ઉધના વિધાનસભાના બસો ને બેતાલીસ બૂથોની અંદર દર રવિવારે અમે ધારા આપણા ધારાસભ્ય આપણા દ્વારે એ પ્રોગ્રામ અંતર્ગત અમે અહીંયાથી આગળ વધ્યા છીએ. આ શરૂઆત અમે એની કરેલી છે. આ શુભ શરૂઆત છે અને આ શુભ શરૂઆતની અંદર આ સોસાયટીની અંદર કે જે સોસાયટી જીઆઈડીસીના કેમ્પસની બહાર બાજુમાં આવેલી છે અને આ સોસાયટીની અંદર અમે સર્વપ્રથમ એટલા માટે અહીંયા શરૂઆત કરી છે અને અમારો પહેલો શરૂઆત અહીંયાથી એટલા માટે કરી છે કે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ મારા નજરમાં આવી છે, મારા ધ્યાનમાં આવેલી છે. એટલે આપણે એવું જ વિચાર્યું છે કે આપણે વોર્ડ નંબર ઓગણત્રીસની શુભ શરૂઆત આ વિસ્તારથી આપણે કરવી છે. વોર્ડ નંબર ઓગણત્રીસના બીજા ઘણા બધા બૂથો છે, એ ઘણા બધા બૂથોમાં આવતા રવિવારે બી જઈશું. અત્યારે પાંચ સાત બૂથોમાં આજે ફરવાના છીએ, આવતા રવિવારે બીજા, એમ કરતા કરતા દરેક વિસ્તારના, દરેક વોર્ડના, દરેક બૂથોની અંદર આ અમારી ટીમ ફરવાની છે અને દરેક વિસ્તારની જે નાની મોટી સમસ્યાઓ છે એ સમસ્યાઓને મહાનગરપાલિકામાં રજૂઆત કરીને, ઝોનમાં રજૂઆત કરીને, રાજ્ય સરકારની હશે તો ત્યાં રજૂઆત કરીને આપણે એનું નિવારણ લાવી શકીએ એ દિશાની અંદર અમે આગળ વધી રહ્યા છીએ.
ઓકે.